ગુજરાત રાજ્યમાં 8000થી પણ વધારે ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ માટે સરકાર દ્વારા આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે, ત્યારે મારું દ્વારકાની ટીમ પહોંચી છે Devbhumi દ્વારકા જિલ્લાના ઓખામંડળ તાલુકાના એક એવા ગામમાં કે જે ગામમાં પંચાયતી રાજની સ્થાપના પછીથી સ્ટીલ ડેટ આજ દિવસ સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવામાં આવી નથી. પરંતુ દરેક વખતે માતાજી આશાપુરાની સાક્ષીએ Samras Gram Panchayat કરવાનું એક પરંપરા છે, એક રિવાજ છે. 1963થી કરી અને 2025 સુધી આ ગામની અંદર માત્ર ને માત્ર આશાપુરા માતાજીના સાક્ષીએ અને આશીર્વાદથી એક સારા વ્યક્તિને ગ્રામ પંચાયતનું સુકાન સોંપવામાં આવે છે અને સમગ્ર ગામ એને સહજ રીતે સ્વીકારે છે. આ ગામનું નામ છે મૂળવાસર ગામ. આજે આપણે મારું દ્વારકાની ટીમ મૂળવાસર ગામના પૂર્વ સરપંચ પાસે છીએ, આપણે થારિયાબા માણેક પાસે. થારિયાબા, ખાસ અમને એ જણાવો કે તમારા ગામમાં આજ દિવસ સુધી ચૂંટણી નથી થઈ, એનું સૌથી મોટું ઉદ્દેશ્ય શું છે?
અમારું ગામ મૂળવાસર ગામ છે. એમાં અમારા વડીલોથી કરી અને આજની લગન અમારા વડીલો અમુક છે હયાતમાં અને અમુક ભગવાને બરોબર, પણ અમારે વડીલો આજની લગન એમ જ કહે છે કે તમારું જે આપણું ગામ મૂળવાસર છે એમાં જો ભાઈચારો રહીએ એના બદલે તમે ગામમાં સમરસ જ રાખજો. આજની લગન ચૂંટણી થઈ નથી અને થવાય દેતા નહીં. અને એમાં મોટા મોટી અમારી કૃપા છે તો અમારી મા આશાપુરાની કૃપા છે. એમાં અમારે જો ફોર્મ ભરવાના 8 દી પહેલાં કે 5 દી પહેલાં ગામ બધું ભેગું થાય અને અમારા વડીલો બે જણા ઊભા થઈને કહી દે કે આ સરપંચ એટલે આ સરપંચ, અને સભ્ય થાય એટલે સભ્ય નામ દઈ દે. પછી ગામ બધું નક્કી કરી લે કે અમારા વડીલો જે કીધું છે એ બધું ઓકે જ છે.
તમે પણ આ ગામના સરપંચ રહ્યા હતા, કયા અરસા દરમિયાન રહ્યા, કેટલા વર્ષ માટે?
હું 2014થી કરીને 19 લગન હું સરપંચ હતો.
બરાબર. અને આ ગામમાં ખાસ કરી અને વિકાસ કાર્યોની વાત કરવામાં આવે તો શું શું થઈ ગયા છે અને અત્યારે શું જરૂર છે?
અમારે જે તાલુકામાંથી અમુક ગ્રાન્ટો આવી હતું 14થી કરીને 2019 લગન, એમાં મેં કામ બધા કર્યા. જે ગ્રાન્ટ આવી ગામમાં મેં કામ પૂરા કરી નાખ્યા છે. અને હજી અમારે જો મકાન અમારા ઘણાના બાકી પડ્યા છે, વાડી વિસ્તારમાં બાકી છે, ગામમાં બાકી છે. અને પછી અમારે જો ચોમાસો થાય તો રસ્તાની એવી તકલીફ છે ગામડા જવા માટે, નથી ગાડું નીકળતું, નથી મોટરસાઇકલ નથી નીકળતી, નથી છકડો રિક્ષા નીકળતી. જો એ અત્યારે જો એ સુરાભાઈને ગ્રાન્ટ મળે તો સુરાભાઈ વિસાભાઈ કામ પૂરું કરે.
આપણી સાથે મૂળવાસર ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ શ્રી સુરાભાઈ મોરડાવ પણ છે. સરપંચ શ્રી, સૌપ્રથમ તો મારું દ્વારકાની સમગ્ર ટીમ વતી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપ આગામી 5 વર્ષ માટે મૂળવાસર ગ્રામ પંચાયતનું સુકાન આપને હાથમાં છે. હવે મૂળવાસર ગ્રામ પંચાયત માટે આગામી 5 વર્ષમાં તમારા શું પ્રયત્નો રહેશે?
અમારા પહેલા પ્રયત્ન રહેશે કે સરકારી મકાન જે ગરીબ માણસ નથી મળ્યા મૂર, એનું પહેલાં આપણે લખવાનું કામ કરવાનું, જે હાવ બાકી રહી ગયા. પછી રસ્તાનો મેઇન પ્રોબ્લેમ છે કે વાડી વિસ્તારમાં જે રસ્તા લે એમાં ગાંડા બાવર જ ઊભા, એટલે મેટર રસ્તા સરકાર મંજૂર કરે એવી અમે સરકાર આગળ આશા રાખી અને ગરીબ માણસનું મકાન કરે. અને એક તળાવનો મોટો પ્રશ્ન છે કે ચોમાસે ભરાઈ જાય એટલે ગામને બીક જ લાગે છે. એ રોડ નીચો ને ઓગણને કારણે વળી તોડવું પડે, એવું બધું કરવું પડે વર્ષો વર્ષો. આ મેઇન પ્રશ્ન એ છે. અમારે આશા સરકાર આગળ એ છે કે તળાવનું ને ગરીબ માણસનું મકાનનું ને મેટલ રસ્તાનું મેઇન વસ્તુ એ જ છે. અને નિસાર છે, દવાખાનું છે, એક નિસારનું કામ બાકી છે, એ સરકાર તાત્કાલિક મંજૂર કરે. વાડી વિસ્તારમાં એક તો મંજૂર થયેલું કામ કરેલું નથી આગલે સરપંચે. એક વાડી વિસ્તારમાં નિસારનું કામ કરવાનું બાકી છે, એ સરકાર તાત્કાલિક મંજૂર કરે. અમારે બાકી તો હોસ્પિટલ નામી બની ગઈ છે. રસ્તાનો મોટા મોટો પ્રોબ્લેમ છે. અને મૂળ મેઇન પ્રોબ્લેમ ક્યાં છે કે વાડી વિસ્તારના રસ્તા છે ને એમાં ખેતરે હાથી આગવા ગાડું જવું એટલે એ બધા વરસાદમાં તૂટી ગયા, જૂના હતા એ બધા, એટલે અહીંયા મોટું મોટું પ્રોબ્લેમ છે.
તો પંચાયતી રાજની સ્થાપના પછી જ્યારે આજનો આધુનિક જમાનો કે જ્યાં ચૂંટણી નામ માત્રથી ગામમાં જ્યાં વિખવાદ ઉત્પન્ન થતા હોય, ગામના ભાગલા પડતા હોય, ગામની શાંતિમાં ભંગ થતું હોય, ત્યારે આ મૂળવાસર ગામ સમરસતાનું ઉદાહરણ પૂરું પાડે છે. ખાસ કરી 1963થી માંડી અને 2025 સુધી આ ગામની અંદર સમરસતાથી ચાલે છે, ભાઈચારાથી ચાલે છે અને અન્ય ગામો માટે પણ આ મૂળવાસર ગામ ક્યાંક ને ક્યાંક એક પ્રેરણા પૂરી પાડે છે. અશોક માણેક, Maru Dwarka, મૂળવાસર.